જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે થઈ ગયું છે મોડું અને બાજોવાડીમાં ગયા હતા, થાકી ગયા છે તો ઘડીક લાંબા થયા છે. આજે મહેમાન આવવાનું છે. આયુષી, કોણ આવવાનું છે?
મારી મમ્મીની.
હે?
મારી મમ્મી, મારા પપ્પા.
મમ્મી આવશે? કોના મમ્મી આવશે? એના? પૂર્વા, તારા મમ્મી ક્યાં છે? હે પૂરી, તારા મમ્મી ક્યાં છે? પૂરી, હે? એના મમ્મી આવશે? તારા મમ્મી ક્યાં છે? તારા મમ્મી છે? બોલો, બધાય જાંબુડા ઉપાડી ગયા. પૂરા મારે હેઠું રેક. હે, હારું, હાલો, ખાવ શાંતિથી. અત્યાર સુધી ગુંદા હેઠે ખળિયું કર્યું, હવે અહીંયા કરો. તો અત્યારે સારે બેનું ગુંદા હેઠે રમચું છું અને કેવું ન્યા કર્યું એ પણ બતાવું. અને શુભમભાઈને તો કાલે મૂકી આવ્યા છીએ અને કાલ તો હાંજ સુધી ઘરે આવીને કંઈ ગમતું નહોતું, વિડીયો પણ નહોતો બનાવ્યો અને કામ પણ વહેલા થઈને ધાબા ઉપર એકલી એકલી બેસી ગઈ હતી. વિચાર આવતા શું કરતો હશે, શું કરતો હશે. પછી મેં મારા ભાઈને ફોન કર્યો, એ કે શુભમ જલસા કરે, ચિંતા કરતા નહીં, દાંત કાઢે છે, કંઈ ચિંતા નથી. અને અહીંયા જુઓ કેમ રમતરાળા કર્યા એ બધાય. અત્યાર સુધી અહીંયા રમ્યું, હવે ઘરે ને આપણી બધી ગાયો જો હવે બપોરનું ટાણું થવા આવ્યું છે, 11 વાગી ગયા છે, એટલે બધી વાટ જોવે છે પાણીની, કારણ કે 11:30ના ગાળામાં પાણી પાય અને 12 વાગે ત્યાં નીર દેવાનું હોય. તો આજે ઝીંઝવો વાઢ્યો છે, તો ઝીંઝવો જો અહીંયા વેવાનું કામ શરૂ છે ને આજે જોવા ભાઈને નવરાવી છે. હજી આનું નામ તો પૂછવાનું બાકી છે કા? કેટલા દિવસે નાવાનો વારો એવો હશે?
ખલવાળું તો પાછો પાણી નાખું તો આગળ.
પાણી ન ગમે એને. પેલા માથું ન પલાળો, પેલા આમને નવરાવી દો.
સાફ તો કરવું પડે કે નહીં? ઉભો રે.
ગાયને નવરાવે હારી, પણ આને નવરાવવા વાર લાગે.
ધ્યાને રાખવું પડે.
હા, ધ્યાન રાખવું પડે.
અને પાણી ન ગમ્યું હોય તો એ પાછો આપણને ઓલો તીખો થાય.
તીખો થઈ જાય છે નહીં જેટલું માનીએ લો તીખો તો આપણે ઓલો માધવ કા મારતો નહીં, પણ આમ જ્યારે
માધવ. એના કારક કરક.
એની પાસે જાય તે આપણે કુદરતી બીક લાગે કે આ શું કરશે એમ.
તો કઈડો હતો.
બહુ હાર્ડ મોટું હતું.
આ એ મોટો છે પણ આ લોહી નથી માથે, એટલે જરા ઓલો લાગે છે.
થોડોક પેલા પાણી શેમ્પુ એને સોળી નાખો અને પછી પ્રેસિંગ આપી દો પાણી નળીનું.
હાલે.
એને તમે રોજ હાથ ફેરવા મારતા રહો ને એટલે એને તમારી ટેવ પડી જાય, પછી નહીં વાંધો આવે. આ બુલ લગભગ અડધો વજન વી ગયો છે કા? હા, અડધો થઈ ગયો.
અડધા ઉપર.
એટલે કઈ ને અન્ન હામાં પ્રાણ છે. માણા હોય કે માલ હોય, અન્ન હામાં પ્રાણ છે.
અન્ન ન હોય તો
હા, આપણે 2 દિવસ ભૂખ્યા રહ્યા હોય ને તો આપણે હાવ આમ કે વિચાર શક્કર ખાઈ જાય.
એટલે આ ભૂખો શું છે કે એને શરીરમાં ગમે તકલીફ હોય ને એના કારણે આવો થઈ જાય.
એટલે એને તકલીફ એને એ હોય કે પોષણમાં તકલીફ, પેટની ગમે એ હોય એટલે ખાવું ન ભાવે મતલબમાં એમ. બીજી કાંઈ એને તકલીફ નથી દેખાતી, દેખાય?
તકલીફ કાંઈ નથી, પણ ઓછો ખોરાક લેતો હોય ને પછી હા ઓછો ઓછો ખોરાક થઈ જાય.
આ પાચન તંત્ર શક્તિ ઘટી ગઈ હોય,
બીકણો છે પાછો, જો હા ગાંડો બીકણો છે.
ભડકી જાય.
બી હું લેવા હે વાહ ન લાગે બીકણો. તો આપણે જો આપણા બુલને નવરાઈ દીધો છે, કારણ કે આજે 2-3 દિવસ થઈ ગયા હવે કાંઈ નવરાવો નતો અને ચોખ્ખો નતો કર્યો, તો નવરાવી દઈ એનો થાકડો ઉતરી જાય, હા ચોખ્ખો થઈ જાય. એને તો ખાવું છે. રીંગણા સોપડો દેવા.
આ જો હિંગડા સોપડી નહીં ને એટલે આવી રીતના ધોળા અને હાવ ખરબચડા થઈ જાય.
હા, એટલે રીંગણા સોપડવા તો પડે.
અને હિંગડા સોપડેલા હોય ને તો આપણી ગાયું કેમ લીસા ને એકદમ કાળા છે એવા થઈ જાય.
તેલ એને ઘી ખાવું છે પાછું. ઘી ભાવે તને?
હા, આપણે આંગણે નંદી મહારાજ આવ્યા છે તો આપણે એને થાક ઉતારવા માટે નવરાવી દીધા છે, નવરાવી અને હિંગડા સોંપી દીધા છે. અને હવે ચાંદલો કરી દઈ. એટલે નવા નવા ઘરે આવ્યા હોય તો એનું આગમન તો કરવું જ પડે ને, ગમે એ હોય, પછી ગાય હોય કે નંદી હોય કે પછી તો એને ગોળ ને એવું તો ખવડાવી દીધું છે, પણ આપણે સાંડલો કરી અને એનું સ્વાગત કરી દીધું છે. અને એને ઘી બહુ ભાવે છે, જુઓ.
ઘી ખાવું તો આપણે નવરાવી ધોવરાવીને તેલ ઘી લગાડી દીધું છે શિંગડાએ અને સાંડલો કરી દીધો છે અને નવરાવી પણ દીધો છે. અને નવે નવે ગાય હોય કે બુલ હોય એને આવી રીતના નવરાવાથી, શિંગડા ચોપડવાથી એના શરીરમાં તો એને સારું જ રહે, પણ એના મનન આમ માઇન્ડ શક્તિ એટલે કે મગજની શક્તિ દ્વારા તો એને આપણી હારે જાણકારી થાય, એને પ્રેમ વધે કે એક એક એટલો પ્રેમ આપીએ એટલે આપણી હારે એને અજાણ્યું ન લાગે આ ઘરે, નવા નવા ઘરે. અને પ્રેમ આપવાથી એકદમ એને પણ લાગણીશીલ બને, ગાય હોય કે પછી બુલ હોય. સુરભીને પણ આપણે હિંગડા સોંપડી દઈ અને સાંડલો કરી દઈ. 5 વાગી ગયા છે અને ગાયોનું મિલ્કિંગનું કામ શરૂ છે. અને બપોરે સવારે આપણે બુલનું કા ધમારી અને બાંધી ગયા, ત્યાં મહેમાન આવી ગયા હતા. બપોરના 12 વાગી ગયા હતા તો મહેમાન આવ્યા ત્યાં. પછી રસોઈ બનાવી, બધા ખાધું, બધા ઘડી કારે બેઠા. મારા નણંદ ને એ હતા ને આયુષી ભાણી નાની હતી તો એમને પણ તેડી ગયા છે, કારણ કે સ્કૂલ ખુલી જવાની છે સોમવારના દિવસે. આપણી બધી ગાયો ઊભી છે, ગંગા વાટ જોવે છે આવું. અને મારે હજી બાકી છે ગંગાનું મિલ્કિંગ અને ગોરીનું મિલ્કિંગ શરૂ છે.
ગોરીનું મિલ્કિંગ પણ થઈ ગયું છે.
થઈ ગયું છે.
હા.
હવે કોનો? લક્ષ્મીનો વારો.
હવે લક્ષ્મીનો વારો છે.
માયખું કેમ આવી છે?
બહુ માખું છે.
એનું કારણ કે હવે વરસાદ થાહે.
વરસાદ થાય તો સારું.
આમ જોવો, અહીંથી ક્યાં લઈ ઉતરે જુઓ, બિલાડી મીંદડી આવી.
મીંદડી.
આગા હારી કહેવાય, નકર ભડકે તરત.
હા.
અચાનક ઉતરી હોય ને આવી રીતના તો.
કેવું પડી જાય ને ખબર હોય.
હા, તો આપણે ગોરીનું મિલ્કિંગ થઈ ગયું છે. હવે કોનું? લક્ષ્મીનું જાવ ને, હું ગંગાનું કરી આવું. અને આજ વરસાદ અંધેરો છે હો. તે દેખાતું નહીં, પણ થોડાક સમય પછી વાદળા બહાર આવશે. બાકી વાતાવરણ જુઓ. હશે આ ભાઈ નાઈ ધોઈ નાખ્યા છે મસ્તીના.
હજી બહુ અંધાર તો દેખાતો નહીં, પણ ઊંડો ઊંડો અંધાર છે અને વીજપડી બાજુ તો વરસાદ શરૂ પણ છે. અને બસ હવે આપણે રાહ જોઈએ છીએ કે વરસાદ આવી જાય. કાં જેની છે, એક વરસાદ આવી જાય એટલે આપણી માંડવી જે ઉગી ગઈ છે, નાની નાની થઈ નીકળી ગઈ છે બધી, તો બધી મોટી થવા મળે. અને શિવાની જો ઉતાવળી થાય છે. જેની શાહ શું બનાવ્યું? ખાલી આવી પ્રવૃત્તિ જ કરવાની છે કે કંઈક ભણવાનું છે? હે?
ભણવાનું છે ને.
કેદી કેદી શિવ, તારે જવું ભણવા? હે, તારે જવું?
એને શરદી થઈ ગઈ.
કોને?
શિવ.
હે શિવ? રેવતી જો બેઠી છે. રેવતી હવે મોટી થવા મળી છે.
અને રેવતીને છ.
શિવ જો કૌરા ફરતી ફરશે, ઉતાવળી થાય છે. જો જો, નથી છોડવાની તને. હે, સંપલ જોવે. ને હોનુનું મિલ્કિંગ પણ થઈ ગયું છે, કંકુનું થઈ ગયું છે અને સુરભી આપણી બાકી છે, કારણ કે એને છેલ્લે વારો હવે સુરભીનો. સુરભી, કેવો પવન આવે છે? બહુ આવે પવન આવે? હે? ને આજ સાંજ પેલા જે વરસાદ જે બાજુના જે જે જગ્યા ઉપર છે એ વાદળા બહાર આવશે એટલે ખબર પડી જાય. આમ તડકો છે ને આમ ફૂલ ટાઢો પવન આવે છે. ને આપણે જે ખાતર નાખ્યું હતું વાડીમાં એ બધું ખોળી નાખ્યું છે. ને હવે આપણે દાંતી અકારવાની છે. પાવડો આખશે, પાવડા પાળા ભાંગશે, પછી આપણે હાલશે દાંતી. બધી ખાતર બધું પાથરી દીધું છે.